વલસાડ જિલ્લામાં જે પ્રમાણે વરસાદી માહોલ જામ્યો છે, થોડા વિરામ બાદ આ વરસાદ ફરી શરૂ થયો છે, જેને કહી શકાય કે વલસાડી વરસાદની શરૂઆત થઈ છે. આપ જોઈ શકો છો, વહેલી સવારથી જે પ્રમાણે આ વરસાદની શરૂઆત થઈ, સૌથી પહેલા છીપ્પાડ ગરનાળામાં પાણી ભરાઈ ચૂક્યું છે. આ જ રીતે મોગરાવાડી ગરનાળામાં પણ પાણી ભરાયું છે. તો બીજી તરફ વલસાડનો M G road, Tithal road circuit house વિસ્તાર, ત્યારબાદ તિથલ રોડ જજીસ બંગલો જે આવેલા છે ત્યાં પણ પાણી ભરાયા છે. તો આ સાથે ઋષિકેશ એપાર્ટમેન્ટ પાસે પણ પાણી ભરાવાની ઘટના બની છે. નાનકવાડાના વિસ્તારમાં પાણી ભરાયા છે. મોગરાવાડી અંડરપાસ તો પાણીમાં છે જ, પરંતુ એનો એપ્રોચ રોડ છે ત્યાં પણ પાણી ભરાયા છે. આજે મોટી સંખ્યામાં ટ્રાવેલર્સ જે પર્યટકો છે તે પણ વલસાડ ખાતે ફરવા આવ્યા છે. હાલ તેઓ પણ અટવાઈ રહ્યા છે, કારણ કે હાઈવે તરફ જવાનો જે મુખ્ય રસ્તો છે તે અત્યારે પાણીમાં ગરક છે. અત્યારે આપ જોઈ શકો છો જે રીતે આ છીપ્પાડ ગરનાળામાં પાણી ભરાયા છે, જેને લઈને ટ્રાફિક પણ અત્યારે અટવાઈ રહ્યું છે. Brijesh Shah, A B P Asmita, Valsad.